શું છે તમારી માંગણી, શું છે ભરતભાઈ?
આજે હવે અમે મંત્રી સાહેબ પાસે અને શિક્ષણ મંત્રી અને સીએમ સાહેબ પાસે ભીખ માંગવા આવ્યા છીએ. અમારી રોજગારીની ભીખ અમને આપો. છેલ્લા આજ 23 દિવસથી અમે ભીખ માંગી રહ્યા છીએ, ભીખ નથી આપી. હજી અમે તમારી જોડે ભીખ માંગવા આવ્યા છીએ.
હા હા,
અમારી માંગણી સ્વીકારો અને અમને ભીખ તરીકે અમારી રોજગારી આપો.
બરોબર. આજે તમારો કેટલોમો દિવસ છે?
આજે અમારો 23મો દિવસ છે અને 23 દિવસથી ભીખ માંગી છે, હજી નથી આપી.
બરોબર. તે
પણ મંત્રી સાહેબને અને સીએમ સાહેબને કેવી છે, અમને ભીખમાં અમારી રોજગારી આપો અને અમારી કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી કરો.
બરોબર બરોબર બરોબર. આજે 23મો છે એમ ને?
હા,
હા હા.
ડિગ્રી તો અમે વેચી મારી છે.
ડિગ્રી વેચી મારી કાલે, આજે ભીખ માંગવા નીકળ્યા.
કાલે ડિગ્રી વેચી મારી, કાલે ડિગ્રી વેચી મારી, આજે અમે ભીખ માંગવા નીકળ્યા છીએ.
તમે જોઈ રહ્યા છો આજે.
રોજગારીની ભીખ આપો અમને મંત્રી શ્રી.
રોજગારી આપો, રોજગારી આપો.
રોજગારીની ભીખ આપો.
આપો, સીએમ સાહેબ આપો.